હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો Desi karigar વ્લોગમાં આપનું સ્વાગત છે. અને આજે જવાનું છે ટાંકા કરવા માટે, તો મળીએ, કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. મિત્રો, તો જોઈ શકો છો હથિયાર ભરાઈ છે, બરોબર. તો નીકળીએ હથિયાર લઈને ટાંકા કરવા માટે, તો આગળ બન્યા રહેજો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અમે નીકળી ગયા બીજી સાઈડ ઉપર જવા માટે. તો તમે જોઈ શકો છો. એ દેખો અમારી આયા પૂજા. આપણે બીજે કોઈને રસ્તા મશીનનો ઓર્ડર હોય તો કરો.
મિત્રો, જોઈ શકો છો સાઈડ ઉપર પહોંચી ગયા. તો સારું, ચાલો મળીએ આગળ. તો મિત્રો, જોઈ શકો છો એક આ ટાંકો છે, એક આ કરવાનો છે, આનાથી એક મોટો છે, આ મોટો ટાંકો બીજો જોઈ શકો છો. અને અહીંયા karigar કંઈક કરે છે. શું કરો છો karigar?
ભરતી કરે છે. આ બીજો ટાંકો છે, આ ટાંકામાં પથ્થર નાખવાના છે.
karigar ભરતી કરી રહ્યા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો એક રિક્ષા સારી છે, બીજી જારવાની નથી થતી હવે રેતી, થાકી ગયા છોકરાઓ બહુ. જોઈ શકો છો આની હાલત. ચિરાગ, શું થયું ભાઈ?
તો મિત્રો, ભાવુભાઈ ટાંકામાં ઉતરે છે.
હું ટાંકામાં પડવા જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો.
ટાંકામાં ઉતરી ગયા.
હાલો તો આવવા દો હવે.
હું જોઈએ?
કઈ નહીં, કઈ નહીં, પતરું, તગારો, પાવડો જવા દો.
હાલો, ભાવુભાઈને બધું આપી દઈએ. તો મિત્રો, ભાવુભાઈ ટાંકો સાફ કરે છે, તમે જોઈ શકો. ભાવુભાઈ તમને કંઈક કહેવા માંગે છે.
ગાય આ ગરમા ગરમ તાવડી ખાવી હોય તો આવી જાઓ.
હું છે? હે? થાબડી કઈ થાબડી?
ભાઈ કંઈક કહેવા માંગે છે.
તો ભાઈ, આ છે તાજે તાજી થાબડી. તમને કોઈ નડતું હોય ગામમાં તો એને કહેજો, ઘરે ઓર્ડર કરી આપશું અને મોકલાવી આપશું. કેશ ઓન ડિલિવરી, કઈ જોતું નથી અમારી. નો ડિલિવરી છે, નો ડિલિવરી ચાર્જ છે. તો જો તમે થાબડીનો કલર, તાજે તાજો જ માલ છે. મેં કીધું તો એને કહેતા નહીં.
તો મિત્રો, આ ટાંકામાં પીસીસી કરવાની છે એટલે અહીં માલ બીનો છે. ભાવુભાઈને દઉં. તો મિત્રો, સિમેન્ટ બીમેન્ટ રેતીને બધું નખાઈ ગયું. હવે ભાવુભાઈ આગળ ઉતરે. જો, ભાવુભાઈ ઉતરી ગયા. karigar પટ્ટી મારે છે, જોઈ લો.
કાટ લાવી karigar, પટ્ટી મારીએ છીએ. ભીનું પડે યાર,
ભીનું પડે.
પાણી વધારે થઈ ગયું આપણે ટાંકામાં. રેતી કોરો માર્યો એમ તો પણ સુકાઈ ગયા છે, નહીં વાંધો આવે.
જોઈ લો મિત્રો, ટાંકામાં હલવાના છે. હા, માલ ને
લાકડો આવી ગયો.
karigar પટ્ટી મારે. થઈ ગયા કે પટ્ટી karigar?
પાણી
તો વાંધો નહીં.
પટ્ટી નોટ ન કરતો, દંડો વળગી ગયો આજે.
તો ગાઈસ, કારીગરો ઉતરે છે હવે.
એક જ જોઈએ, એક જ.
આ બે દિવાલ બાકી છે, આ બે થઈ ગઈ. માલ બાલ બની ગયો ને તડકો અંદર લાગે હો ભાઈ. હા, જોઈ લો ભાઈ.
તો ગાઈઝ, લાઈક કરો યાર, શેર કરો. અમે તડકા ધમના આવી મહેનત કરીએ, એમાં ટાઈમ કાઢીને આ વ્લોગ બનાવીએ, તો લાઈક બાઈક કરી નાખો યાર.
આમ શું કરવા?
હા, અમારા સામું જોઉં જરીક.
અમારા આમ જો, આ મોઢું.
તડકા ધમના ટાંકામાં ગળ્યા, હજી ખાવાનું બાકી છે ગાઈઝ. તમે ખાઈ ખાઈ પીને હુતા જોઈ લો, એટલે લાઈક બાઈક કરી નાખજો.
આ તમારા માટે. તમે તો ખાઈ પીને અમારો વ્લોગ જો.
હેલો મિત્રો, ટાંકો કમ્પ્લીટ થઈ ગયો છે આપણો. પ્લાસ્ટર થઈ ગયું બધીમાં. હવે રોગો મારવાનો છે ખાઈ પીને. શું કયો karigar?
રમી આવજો હવે, રમી લે.
હે, જમી લેવું ને? હાલો તો આવી જાવ બારે બેર,
જમીન લોકો માર દે.
ખાઈ પીને રોગો મારી દઈએ. જોઈ લો આપણો ટાંકો.
તો મિત્રો, ભરતભાઈનો ટાંકો કમ્પ્લીટ થઈ ગયો છે, હજી હેઠે બાકી છે. આપણો ચિરાગ, શું કેવું ચિરાગ?
પાણા તોડીએ કાં છે?
શું કરો?
પાણા તોડીએ.
ઘણા ઘણા તો તોડવા પડે ને karigar.
કારીગરો આવી ગયા ને એવી સણતર વાળા.
હેવી આવી ગયો સણતર વાળો. હવે એટલું જ બાકી છે ને હેઠે. ચાલો ખાઈ લઈએ.
તો મિત્રો, ચિરાગ લોઢિયો કરે છે. ચિરાગ લોઢિયો. હે ચિરાગ, પાવરફુલ ઇંગ્લિશ હો. ટાંકો થઈ ગયો છે કમ્પ્લીટ. ચિરાગ લોઢિયો કરે.
હા, તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો ટાંકા કમ્પ્લીટ થઈ ગયા છે. મિત્રો, કેવો લાગ્યો વ્લોગ એ કોમેન્ટ કરીને કહેજો. જો આવો નવો વ્લોગ બીજી વાર જોવો હોય તો like, comment and share and subscribe કરી બેલ આઇકન દબાવી દેજો, એટલે તમને જલ્દીથી નોટિફિકેશન મળી જાય.